તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે હવાર હવાર વિડીયો ચાલુ કરી દીધો, કેમ કે હવારના વાગ્યા હશે કેટલા ભાઈ ટાઈમ કોકી ટાઈમ નહીં ખબર મને.
અને હું આગળ ઊભો જ છું અને હું આગળ ઊભો જ છું
ટાઈમ કોઈ ખબર નહીં, ભલે કેટલા વાગ્યા.
હું આગળ ઊભો જ છું.
કેટલા વાગ્યા?
હા, સાડા દસ.
કેટલા વાગ્યા? તો સાડા દસ થઈ ગયા.
હા
તો આપણે ઇલ્લુ આવી ગયો હોય જ. ચમ આવ્યો ભાઈ તું?
હા
ચમ આવ્યો?
હા, ઓના ભમાવા.
એ એ એવું ના કહેવાય સાધુ.
શું કરવા આવ્યો તો?
લે લે લે,
શું કરવા આવ્યો? ઇલ્લુ અત્યારે દોઢાઈનો ભરેલો જ છે ને.
હા, હેલો,
આપણે અમદાવાદ જે એજન્સી છે તે જગ્યા પર સામાન જઈ રહ્યો, જોઈ લો. ને આ રવિવારે આપણે હરિભાઈ ચા પાર્લરનું ઓપનિંગ છે અમદાવાદની અંદર, ને ચા એજન્સીનું પણ ઓપનિંગ છે. તો અમદાવાદ ચાહક મિત્રોને જરૂરથી પધારવા આમંત્રણ. તો પધારી જાજો ચાહક મિત્રો અમદાવાદ, જેમ કે ત્રણ જગ્યા ઉપર છે ને ફ્રેન્ચાઇઝીનું પણ ઓપનિંગ છે ને એજન્સીનું પણ ઓપનિંગ છે અમદાવાદ આ રવિવારે.
ચોકણ ચાણી
હું આબાનું
તો આ રવિવારે આપણે જવાના છે.
તો થાય
હા, એ તો જ્યાં ઘરે તો જોઈ લો, લલ્લુ આવી ગયો. નીલુ ઇલ્લુ યાર ક્યાં નહીં આવું?
નાખવાનો
હેડકી ભાઈ ને શ્રવણ ઘેર મિલી જાતો.
તો ભાઈ હોય
ટ્રાવેલિંગ નો બ્લોગ.
આ ઇલ્લુ ને
એ હા હા હા.
ઇલ્લુ ઘેર મિલી જાજે.
ના ભાઈ, એલું હવે મારા હંગાત લઈ જઉં હું એને અમદાવાદ જઉં હું.
ચાકન ના, અમદાવાદ ના લઈ જા.
ના ભાઈ ના, પૂછી લે ખાલી, પૂછી લે ખાલી જો આવવાનું.
ના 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 લઈ જાય. એ તો તરત ઉલટીઓ કરાય. એ તો ઉલટીઓ તને ખબર નહીં. એ તો
આ તો આ તો કોમો એસી ચાલુ નહીં થતી.
હા, તો પછી ઉલટી ના થાય પછી.
કોમો એસી ચાલુ નહીં.
અત્યારે જવા માટે તું બધું બકાય, મને ખબર હે.
હું આવું અંગત પાવ, હું આવું છું.
બનાવટી ગુંડા
હા,
બકાવાને પડ્યો અહીં.
એમ કરીને તો અપ્પા ના પાડ્યો, હું ચોખ્ખી વાત કહી દઉં.
શું કરે જો પેલા તાર કાકોરિયા ઉપર, તાર પાછળ કાકોરિયા જોઈ
એ તો બોલશે, બોલ એમ પેલું એમ પેલું આવડે પાવ બોલજે, એ પેલું હરીફાનું બોલજે.
આઈ રહ્યા જો તાર કાક.
તા કામ આમ સીધી રીતે ઉભો રહીને બોલ.
મારા કાકો કહેતા વડીલો એક જ નાય પીઓ હરીફાની ચાય.
ચલ બાબુજી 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 બાબુજી,
ના બાબુજી હાલ ના કહેવાય. ના, આ અર્જુનને કોક કે
અજુર કે છે બાબુજી.
ગટરમાં નાખો કે બાબુજી કહેતો હતો ને મને. પેલા ગટરમાં નાખી નાખ ખાટલા નાખે નવરા.
જા ગટરમાં નાખ્યા છે ને, ગટરમાં નાખીએ એટલે અમદાવાદ ના જાય રહ્યો. નાખીએ છે પેલી મકા.
આવ ખાલી તો બોલો કે નહીં બોલું
તો ચલો આપણે જઈએ હવે શોપિંગ ઉપર ને થોડું કોમકાજ છે એ પટાઈ દઈએ. જય.
કોને ફોન કર્યો? મેં ફોન કર્યો તો તાર પાસે તો ફોન હો. લા તો નંબર આલજે, તાર પર ફોન કરું.
આટો લીધો
કેટલો નંબર બોલ.
આટો પચાસ
સાતરો પચાસ પછી
દસ
દસ. હલો, ચો સર ફોન ચો ચો આગળ ફોન કેમ મૂકીને આવ્યો?
સેવન
કયો આઈફોન?
ઓહો,
કેટલા પૈસા લાવ્યા હતા?
દસ રૂપિયાનું.
દસ રૂપિયાનું પદમનાથના મેળામાં લાવ્યા હતા?
ઓહો, તાર પાછો નકલી નકલી નહીં, અસલી લાય.
હા, કને લઈએ? હા, અસલી લાવ્યા હતા. એમાં વિડીયો તું બનાવે ને?
તો વીડિયો બનાવો
તારા વિડીયો હારા હેડે, તારા પપ્પાના વિડીયો હારા હેડે?
મારા.
તારા તો તારા પપ્પા તારા તારા નોમ પર જ ફેમસ થઈ ગયો ને? હા,
એ અમદાવાદ લ્યા, હું બોલે?
અરે તો બોલતો હતો, મારવાનું કહેતો હતો.
પાંચ કિલો ઘી નેચે મૂકવાનું.
વાહ, ખબર.
એ એલું તે દાડે આપણે બે દાડા મંચુરિયન ખાવા ગયા હતા, ખબર ખબર? નેચર નેચર તું મંચુરિયન લેવા આવ્યો, તું ને તારા ભાઈબંધ નતો એ ભાઈ કપૂરભાઈ, ખબર ને?
એલું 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 વાપર તો ખરા લાજી લે લાજી
પછી સંજુ બોલાવે,
બોલો.
કેમ ના લે પૈસા બધા ચેવા હી નવા નીકળે લાગી.
પૈસા એ કહી દે.
સરકારે નવા છાપ્યા હી જોતા ખરા.
અને તું કોના હંગાત આવ્યો?
વાખું નહીં ચાલ.
તમે જીએસટી વાળું બી બનાવ્યું છે.
તો શેઠ આવી ગયા ને જો ધક્કા મારતા મારતા જોઈ ના બે આવી ગયા એની ખુરચી. જો ખુરચી ફરી જા હે. ચોર લઈને આવ્યા ભાઈ યાર,
વેચાતું લીધું કે.
વેચાતું લીધું તો જો એલું પહેરી દીધું હે દોરો. હાલથી આટલો શોખ છે તો મોટો થાય શું થાય આને ભાઈ. ચલો તો આપણે ઈલુને જઈએ ઘરે મૂકવા આવે, કેમ કે ઈલુને મસ્તી વધી ગઈ છે હોય જગ્યા પર.
ઓય, આજુ લઈ આવ્યો. પેલું ટાયર જ ટાયર પેલું તમે કાલ નતું પહેર્યું?
આઈએ ચિયું કયું મેં એ જ પહેરી તું કાલ.
આર્યું.
હા લાવડો પૈસા લાવો એના.
શું કરવા?
ચમ
લે,
પૈસા નહીં એ તો પાસબુક છે.
આ તો ખાલી જોયું.
પૈસા લાયા તું કના ફાયા છે?
ઓ તારા.
માર પાસે તો કોઈ નહીં. ઈલું આવી ગયો હે ને હાલ જઈને હું ખાવાનું લાવ્યો છે ઈલું હવે કેકી ખોલકી
નહીં કેવું. આવ તમે લાયા ને એવું.
આપણે તો હનું શાક હાર્યું
લગાઈ જનું.
ગવાર કહેવાય લે, ગવારનું શાક કર્યું ને ઈલું હું લઈને આવ્યો ભાઈ આપણને કહે ને થોડું જમવાલ છે, થોડું ચોકડું આટલું યા
ગવાનું ગવાનું લા. અલે,
બળાય ઊનનો ડબ્બો અરે ઊનો લાય હે.
ખોલી જો ખાલી.
શું છે વાળો
પેલા ખોલો તો ખરી, પણ ખોલો ખરી કહું.
એલું આપણને કહેતો નહીં શું એલું ખોલશે મને નહીં ખબર પડી જાય, પણ પહેલા તું નહીં કઈ કહેતો શું કહેવાય?
શોકા લો.
હા
અરે મગ.
મગ તો ચોખાને મગ લઈને આવ્યો હોય ને બે મિક્સ કરી દીધું ખાવાનું. ને હવે ચમચી લાવડો, ચમચી લાવો ચમચી.
બધા. હા, શું કરવા?
ખાવાનું નહીં તાર
ખાલી તમારા માટે લાયા.
મારા માટે લાવ્યો? એ હે એટલું મારા માટે લાવ્યો સ્પેશિયલ ખાવા માટે. તો હું તો વ્યાજ મોડા ખાવા આવ્યો એટલે કે તું ખાઈ દો તમને. એટલે અતું અતું બોલાવો.
તો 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 હું જઈ તું છું જઈ
હમ રોટલા ના ખવાય એનું ચમચી લાઈને ખા ને પલોઠી વાત દે, એવી રીત ના ખવાય. હમ કમ્પ્લીટ બેસીને ખાવાનું. જો ચમચી લેતા આવો ફરી એમાં.
ના.
હા, બધા ગાયો.
ના ખવાય એનાથી. ચમચી લઈ રહી, બગડે. એ ચા મેલવાનું હ, ગયણી હે.
નથી, બીજી કઈ નહીં હશે.
બીજી છે, બી ચમચી છે પડી છે. આવું ના લેવાય ગોડા. આ મોટો ચમચો પડ્યો લઈ લે તાર ખાતો ત્યાંથી. આમાં કા પડી તો ચમચી આ પડી, આ એ પડી, આ એ લઈ રે.
અરે ચમચો ના, બધા ચમચા પીવું છું.
એનથી ખવાય, એન ખવાય, વાંધો નહીં. ચમચી તો નહીં હોય એ. આવતો રેડી, એમણે ખાય, એમણે ખા, હું ખવડાવું. તો ગલા છે પહેલા
ગળાથી ગયા બસ.
ગલાથી ના ખાવાય તો ગોડો હે. આવખે આવખે ગોડો નહીં એટલું ખાતી વખત એવી રીત નહીં કરવાનું, ખાઈ લેવાનું. એમ ના ખવાય, એમ ના ખવાય, બગડે. હું લઈ આલું ઉપર તો એલું ને અત્યારે ફોન હે નહીં. લે એનથી ઓનથી કા થોડું થોડું યાર, હું શીખવાડું ને એવી રીતે. આવરી આ ચમચી જ કહેવાય જોઈએ. તો એલું ખાવા બેસી ગયો હે, જેમ કે હાલમાં ખાઈને નહીં આવતો, ડાયરેક્ટ આપણે ઘેર જ લઈને આવે હે રહ્યો. ઘેર લઈને આવે ને ડાયરેક્ટ. ને હું ભણાવી બેને આજ? હમ એટલું બેને હું ભણાવ્યું આજ?
કદમ કરાય, કદમ કરાય ને બધી નકામી.
હે કેવું
કદમ કરાય ને નકામી કીધું.
એવું એમ લખવાનું કીધું? લેખન લેસન આલ્યું?
તો
કેટલું આલ્યું લેસન?
વોચ.
તો ચલો આપણે ખાઈ લઈએ એટલું બે જણા, પછી મળીએ. કેમ કે એટલું હાલ ખાવા બેઠો હોય. જય માતાજી કહી દે.
જય માતાજી.
હમ તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા એસબી સ્ટુડિયો ને આપણે વિપુલને ખબર જ હશે કોણ આવવાનું હોય, કેમ કે આપણને તો માહિતી નહીં હોતી, પણ વિપુલ આપણને કહી દે છે, કેમ કે વિપુલે સોંગ કર્યા હોય એટલે વિપુલને માહિતી જાજી હોય. તો વિપુલ, કોણ આવવાનું?
આપણે જીગર ઠાકોર આવ્યા છે એસબી હિન્દુસ્તાની ટીમ વાળાને ભેગા થવા માટે.
હમ
તો અત્યારે ટૂંક સમયની અંદર ઓફિસે આવે, તો એમના સન્માન માટે આપણે રામ ભગવાનની છબી અને ચાદર લઈ છે.
હમ હમ ચાદર લઈ લીધી. તો ઘરે તો હું જઈને આવ્યો છું ને ઘરે એક નાનો નાનો ચકડો કટ લીધો આપણે, ને મોટો કટ નહીં લીધો, એ તમને બતાવી દેવું. કેમ કે આપણા મહેમાનો પહેલાં ઘરે જ આવ્યા હતા, પછી હવે શોપિંગ ઉપર આવી, તો શોપિંગ આપણે વિડીયોમાં લઈ રહેવું. કેમ કે વિપુલ વિપુલ તો નહીં ઉતારે. વિપુલ ઉતારવાનું ભાઈ
ઉતારજે એમ હું.
ઉતારશે ને, તો વિપુલ પણ ઉતારવાનો, તો વિપુલના પણ વિડીયોમાં જોઈ લેજો તમે. તો ચલો આપણે જઈએ આપણે શોપિંગ ઉપર, કેમ કે મહેમાનો આવે તો આપણે ત્યાં હાજર રહેવું જરૂરી છે. તો આપણે જીગર ઠાકોરભાઈને આવી ગયા ને વાઘુબાને પણ આવી ગયા. વાઘુબા, કોણ આવ્યું?
આપણે જીગરભાઈ ઠાકોર આવ્યા છે, બરાબર, શોપિંગમાં.
હમ ઓકે, તો જોઈ લો. હાવ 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 હાવ.
આવરા.
વાઘુબા પણ આવી ગયા,
ભગવાનની હેરસ્ટાઈલ જો ખાલી. અમને આવી ભગવાનની આવી હેરસ્ટાઈલ અમને બહુ ગમે.
જોરદાર હેરસ્ટાઈલ હો વાઘુબા.
આવું કેવું પણ હવે
કેવા માંડ્યા બાબુ.
તો વાઘુબા મને બહુ સપોર્ટ કરે ને ખરેખર એને જેટલો સપોર્ટ કોઈ કરતું નહીં. વાઘુબા સાચી વાત ને? આમ દાખો કી
હાચું હાચું કહી દો.
હું નહીં કરતો. અડધા બ્લોકમાં તો હું હોય.
તમે તો સપોર્ટ, આપણા તો સપોર્ટ હોય છે જ ફૂલ.
હે બાબુ, એમાં ત્રીસ મિનિટનો બ્લોગ હોય એમાં પંદર મિનિટ તો મને લીધો કે હું સપોર્ટ નહીં કરતો.
પછી
ચાદર
રાખવાની છે ચેન રાખવાની
લઈ જા.
બરોબર, આપણને
બાકી નહીં આવે.
તું ફૂલવાડી મમતાની માળા જોડના માતારી, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. એમ.
ખૂબ ખૂબ આભાર, બહુ મસ્ત. અને ખરેખર જીગર ઠાકોરને આયા અને પહેલા અમારા વિડીયો એ જોતા, એકે વિડીયો એવો બાકી નહીં હોય કે એને નહીં જોયો હોય, બરોબર. અને કઈના આવવાના હતા, આજ આયા. ખરેખર અમન અજમન અને અમારી એસબી હિન્દુસ્તાની ટીમને બહુ આનંદ થયો.
તો અર્જુને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અર્જુન બધા આમાં કા આયા? આમાં કા આમાં કા ઓફિસમાં કોઈ નહીં. અર્જુન ઓફિસમાં પહોંચી ગયો.
તો જાહિદભાઈ ફોટો પડાવી દે. જાહિદભાઈ તો ડાયરેક્ટ બ્લોગ જ બનાવે એમ.
એ દિલા, લકી હું નેની થતી હશે.
નેની સાઈઝ, નેની સાઈઝ આવી નહીં.
થઈ રહ્યા.
ચેક કરી જો, કરી આવો.
હમ.
નેની સાઈઝ કરી આવો.
ફોટા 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 અંદર પડ્યા.
તો ચલો આપણે એક
પાટણ પહોંચી ગયા છો, ગાડી નેચે પડી છે મારી અને આપણે ખાલી કરીને આવતા રહ્યા આપણે. તો આ સાઈડમાં ભાઈ કિરણભાઈ અને આ ભાઈ આપણે ડિસ્પ્લે વાળા અને આ સાઈડમાં દિલીપ અને અજમલ અને જસુભા અને આ સાઈડમાં પુંજાજી અને લલિતભાઈ. તો મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાર મિત્રોને જય માતાજી.
પણ અગરજી કર્યું અભિપ્રાય હતો કે.
બોલ્યો, કોમેડી માટે મેં ચાલુ કર્યું બ્લોગ, પણ કમ્પ્લીટ બોલી ગયો આર્યો. તો આપણે જે ભાઈ ઇમિટેશનનું કોઈ બી કામકાજ કરાવવું હોય તમારે તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. જેમ કે તમારે આવી ડિસ્પ્લે બનાવવી હોય તો પણ કોન્ટેક્ટ કરજો. તો આ ભાઈ જોઈ લો.
અને મારી શ્રવણ વ્લોગ ચેનલના સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.
હા, તો જરૂરથી કરજો. બે ત્રણ તો કટ અમે લીધા નહીં કે તમે પેટમાં તમને દુખો આવો આવો. ચાર પાંચ કટ લીધા પણ એક કટનો પણ મેળ નહીં આવ્યો.
ડિસ્પ્લે વાળા તો સીધા ચોટાડી દીધા હતા.
તો ડિસ્પ્લે વાળા ભાઈ ચોટી રહ્યા. તો આ ભાઈ તો જેટલી તો ડિસ્પ્લે વાળા ભાઈ ચોટાડી દીધા, અમે નેટ વસોડ્યા. આ કોમેડી કટ,
આ તો બોલતો ઓછું ભાવે એટલે
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ કોમેડી કટ મારા વિડીયોમાં લેવાનો હતો, પણ પછી શ્રવણ કમ્પ્લીટ છેલ્લે કટ લઈ લીધો એટલે પછી વિડીયોનો કટ ના આવ્યો મારી અંદર.
ના ના, વોચમો કટ કમ્પ્લીટ આવ્યો.
હે, વોચમાં કટ કમ્પ્લીટ આવ્યો તો પછી છેલ્લે અમે કીધું ડિસ્પ્લે વાળા ભાઈ.
વોચમો કટ આવ્યો, કમ્પ્લીટ આવ્યો.
તો આટલે વિડીયો આપણો એન્ડ કરીએ હે. પછી આ રીતે આવ્યો પૂરું.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
તો પ્રગતિ કરો ભાઈ શ્રવણભાઈની તો વાંધો નહીં. શ્રવણભાઈની ચેનલને ભાઈ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
આપણે શીખી જાવ. હા, શ્રવણ વ્લોગ.
કેમ કે આપણો ભાઈ છે, વિડીયો બનાવવાની શરૂઆત કરીએ તો સપોર્ટ જરૂરથી કરજો હો.
હા હા, શ્રવણ વ્લોગ,
ને વિડીયો જરૂરથી જોજો, કોમેડી વિડીયો આવે, મજા આવી જાય જોવાની. ને હું પણ વિડીયો જોઉં.
ભાઈની ચેનલનું નામ પૂછી લો.
શ્રવણ વ્લોગ.
Shravan vlog,
હા, ખરો.
શ્રવણ બ્લોગ.
હા, વ્લોગ વ્લોગ,
તો શ્રવણ શ્રવણ બ્લોગ હું એ ભૂલી ગયો.
પણ ખરેખર કોમેડી મળે યાર.
શ્રવણ વ્લોગ.
આવા નવા કોમેડી વિડીયો આવે ચેનલમાં તો જરૂરથી જોઈજો.
એ રાખો.
ને સલ્લુ મારે એડ્યો ઘેર ભાઈ. સલ્લુ, પેલો પેલો ડાયલોગ માર કી આ ડિસ્પ્લે વાળો.
ના.
તો ટાટા બાય. તો શ્રવણ એડ્યો ઘરે ને બધાને હાડી હેડ્યો, બહુ મજા આવી. જય માતાજી.